વડોદરાના વાઘોડિયા પાસેના ચિપટ ગામમાં જૂથ અથડામણ થઈ છે. પ્રેમ પ્રકરણની અદાવતમાં બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી. એક જૂથના લોકોએ બીજા જૂથના લોકો પર પથ્થરમારો કર્યો હતો, તો પથ્થરમારામાં 7 લોકો ઇજાગ્રસ્ત, તો આ સાથે જ વાહનોને પણ નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. 3 મહિલા અને 13 પુરુષ સહિત 16 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. અથડામણ બાદ પોલીસે 50 જેટલા લોકોની અટકાયત પણ કરી હતી. તો વડોદરાના વાઘોડિયામાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે, જેમાં 7 લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ છે. અથડામણ બાદ પોલીસે 50 જેટલા લોકોની અટકાયત પણ કરી હતી અને ચાપટ ગામે બે જૂથ વચ્ચે અથડામણની આ ઘટના સર્જાઈ છે.
જમવા બેઠા હતા, અંદર જમતા હતા ને એકાએક લાઈટ ઓફ થઈ. લાઈટ ઓફ થઈને પણ આવી બી ગઈ અને એકદમ પથ્થરમારો થયો ને એટલે ખાલી લોકો આમ આમ ખાલી હાથે જોવા નીકળ્યા. તો પેલા લોકો પહેલેથી જ સજ્જ થયેલા હતા, એમની જોડે બધું સામાન હતું ઓલરેડી. તો આ લોકો ખાલી હાથે નીકળ્યા ને એટલે તૈયારીમાં એ લોકો છૂટો પથ્થરમારો કર્યો એટલે આ બધા લોકોને વાગ્યું. આ લોકોને કઈ આઈડિયા નતો કે આવું થશે અને એ લોકો છૂટો પથ્થરમારો કર્યો. અમારા ઘરના કાચ તૂટ્યા છે. મારી છોકરી ખોઈમાં ઊંઘતી હતી ને તો બારીનો કાચ તૂટ્યા છે ને તો બધા ખોઈ આગળ જ આવીને પડ્યા છે.
કે જે મારો કાકાનો છોકરો નોકરીથી આવતેલો તો વચ્ચે ઊભી રાખીને, ગાડી વચ્ચે ઊભી રાખીને ગારો બોલતેલો જેવી તેવી. તો એ છોડી એ ગામમાં જાય, ગામમાં આવીને ભાઈઓ બબલ કરે છે જેવી તેવી. એ મેટર થઈ અમારા ભાઈઓ ત્રણ ભાઈઓને જેલમાં પૂરી દીધા છે એ બાબતે. અને પછી રાતે પણ જપા કરી ગયા. જયારે ઘરે અમે જમવા બેઠ, જો અમારા ઘરના કાચ ભાગી નાખ્યા છે, ગાડીઓનો કાચ ભાગી નાખ્યા છે અને એસી તોડી નાખી, છોકરાઓને વાગ્યા છે, મને પણ વાગ્યું છે, મારા કાકાને, મારા ભાભીને, અને પથ્થર મારો કર્યો.
શું શું નુકસાન કર્યું છે લોકોએ?
સંવાદદાતા માનુ અમારી સાથે જોડાઈ ગયા છે. વડોદરાના વાઘોડિયામાં જૂથ અથડામણ, જેમાં 7 લોકોની ઈજા પહોંચી, શું હાલની વધુ અપડેટ?
આરતી, વાઘોડિયાના ચીપટ ગામની આ ઘટના છે. જૂની અદાવતમાં મારામારી થઈ અને બે પરિવારો સામ સામે પથ્થરમારા ઉપર આવી ગયા. જે રીતે આખી ઘટના બની છે એમાં પથ્થરમારામાં રિક્ષા, કાર, બાઇક, એસી, પંખા, મકાનના કાચ તોડી નાખવામાં આવ્યા છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મામલો થાળે પાડ્યો છે. અત્યારે હાલ તો વાઘોડિયા પોલીસે 3 મહિલા, 13 પુરુષ મળીને કુલ 16 સામે ફરિયાદ નોંધવામાં આવી છે. કેટલાક આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, કેટલાક આરોપીઓ ફરાર થઈ ગયા છે, તેમની શોધખોળ અત્યારે પોલીસ કરી રહી છે. સામ સામે પક્ષે 8 લોકો સામે અપશબ્દો અને ઉશ્કેરણી કરી હોવાની પણ ફરિયાદ નોંધાઈ છે. કુલ 25 જેટલા લોકોની ઓળખ થઈ છે. 50 જેટલાના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. અત્યારે હાલ તો પોલીસ કાર્યવાહી કરી રહી છે. કોણ કોણ આમાં સામેલ હતા એ દિશામાં અત્યારે પોલીસ તપાસ ચલાવી રહી છે. જી હા.
જી, આભાર માનુ માહિતી આપવા બદલ.